હા, એટલે જ કહીએ કે નાની ઉંમરમાં કારું લઈને ના રખડાય, નકર આવા દિવસો થાય.
આ છે નારંગી અને આ છે બીજી બરફી.
Welcome back to my another video. સવાર સવારમાં હું ઉઠી ગયો છું
શાબાશ.
અને બધાને ગુડ મોર્નિંગ કહી દઉં, કારણ કે હું ઉઠ્યો છું. પહેલાં તો ના ઉઠ્યો તો ગુડ મોર્નિંગ ના કહી શકત. હવે ઉધરસ આવે છે, પણ ગળું થોડુંક ઓછું દુખે પહેલાં કરતાં. દુખે પણ થોડુંક ઓછું દુખે. કાલ રાતે દવા લઈ આવ્યો હતો એમ તો મેડિકલમાંથી, એટલે દવા લઈ આવ્યો હતો, એટલે દવા તો પી લઉં છું. થોડુંક નાસ્તો બાસ્તો કરીને પછી દવા પી લઈ અને બાકી બીજું બધું જે હશે તો નિરાંતે આગળ મળીએ. આજે મંગળવાર છે, જો થોડુંક સારું લાગશે તો keshod જવાનો વિચાર છે, પણ પછી જોઈએ, આમાં કંઈ નક્કી ના હોય. તો ચાલો લાસ્ટ લગી બન્યા રહેજો, જોઈએ શું છે શું નહીં નવા જૂની. કાલના બ્લોગમાં મજા આવી બાકી રાજકોટ ફરીને. આજે જોઈએ, આજે કંઈ હોય તો નવા જૂની. ચાલો તો ફાઇનલી મિત્રો આપણે નીચે આવી ગયા છે અને હવે આપણે હર્ષભાઈને મળશું, કારણ કે હર્ષભાઈ કાલે બહુ બાકાજીકી બોલાવી છે અને જાજી બધી જગ્યાએ આપણે. હર્ષભાઈ, કાલે કેવો રિસ્પોન્સ મળ્યો તમને માર્કેટિંગનો?
બહુ મસ્ત, બહુ મસ્ત.
બહુ મસ્ત રિસ્પોન્સ મળ્યો. તો કેટલાનો માલ સેલ કર્યો તમે કાલે?
2000.
હા, બરોબર છે. તો વાંધો નહીં, નિરાતે મળીએ આગળ. હર્ષભાઈ, ગાંઠિયા લાવો તો. વાંધો નહીં, ચાલો તો હું કરું નિરાતે હમણાં આગળ. ત્રણ કાર્ટૂન હતા સાહેબ. અને તમે જોઈ શકો છો કે આપણા ગાંઠિયા અને આપણી ચા બે તૈયાર થઈ ગયું છે.
અત્યારે
10 रुपया हो गया।
10 રૂપિયા ભાઈ, 10 રૂપિયા આપી દો.
10 रुपया हो गया, 5 रुपये एक, 5 रुपये चाय के।
અત્યારે જવું એમ ને?
10 રૂપિયા મૂકી નીચે રાખ દો. 10 રૂપિયા આપી દો ભાઈ.
बाकी तो 5 रुपये में चाय नहीं मिले।
તો વાંધો નહીં, ચાલો જો.
એવું છે, હા હા, વાંધો નહીં.
હાલો તો મસ્ત નાસ્તો કરીને પછી નિરાતે મળીએ. તો ફાઇનલી મિત્રો બપોરનો આરામ કરી લીધો છે, નાસ્તો કરી લીધો છે અને હવે આપણે પાછા કામ ઉપર આપણે લાગી ગયા છે. તમે જોઈ શકો છો મસ્તનું બિલ બનાવ્યું છે મેં. જોકે મને બિલ બનાવતા આવડી ગયું છે હવે, એટલે હવે બધું કામ હું કરી શકું છું હાથે જ, બધું પરફેક્ટ એમ આપણે આવડી જાય. ધીમે ધીમે બધું કરો એટલે આવડી જાય, વાંધો ના આવે, પણ વાર લાગે. જેમ કે દેવાયત ખવડ કે લાગશે વાર, પણ આવશે મજા.
ये क्या कर रहा है? पागल हो गया क्या?
એવું છે આમાં કામ. જો કે અવાજમાં થોડોક ફેર પડ્યો, થોડોક હજી નથી પડ્યો. દવા ચાલુ હોય એટલે દુખતું નથી ગળું, પહેલાં દુખતું હતું એટલે બોલી નતો શકતો, પણ હવે દુખતું નથી, હાલે, વાંધો નથી. અને હવે જોઈએ હાંજ કેળે હું પ્રોગ્રામ બને. વરસાદ હશે તો કે નથી જવું, વરસાદ નહીં હોય તો આપણે જાશું keshod. તો ચાલો લાસ્ટ લગી બન્યા રહેજો, શું છે શું નહીં તમને એમ બતાવીશ. તો ચાલો મળીએ નિરાંતે.
હવે આપણે બધી તૈયારી કરીએ છીએ ઘરે જવા માટેની, કારણ કે જો કે વરસાદ તો આવે છે, પણ જોઈએ હવે થોડોક નહીં આવે તો પછી જઈ આવશું, અને બાકી બહુ વરસાદ આવી જશે તો પછી માંડી વારશું. તો હવે જો તૈયારી હાલે છે બધું અત્યારે તો ઘરે લઈ જવાની. હવે ઘરે જાય એટલે બધું ધોઈ બોઈ નાખીએ ને આપણે બધું એ કાંઈ આપણે કપડાં બધા મિક્સિંગ કરીને લઈ જાય,
कौन है ये लोग? कहां से आते हैं ये?
પછી ત્યાં જઈને મશીનમાં નાખી દેવાની, વાંધો ના આવે. તો ચાલો નિરાતે મળીએ.
तू मुझ पे खुद को दे लुटा, दुआ भी लगे ना मुझे, दवा भी लगे ना मुझे, जब से दिल को मेरे तू लगा है। नींद रातों की मेरी, चाहत बातों की मेरी, चैन को भी मेरे तू।
તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે keshod, અને હવે થોડોક વરસાદ ચાલી રહ્યો છે, તમે જોઈ શકો છો વરસાદ આવે છે. એટલે પછી મેં પાર્થભાઈને બોલાવ્યા છે, જોકે બાઇકમાં તો જઈ નહીં શકીએ, એટલે અત્યારે આપણે car લઈને આવ્યા છે. તો હવે હું જરીક જાઉં છું car લગી. તો ચાલો નિરાતે આગળ મળીએ. તો તમે જોઈ શકો છો કે આપણી આ car ઊભી છે અહીંયા, અને આપણા માટે જ ઊભી છે. આપણે વર્તાઈ ગઈ કે આપણી જ car છે. આ મોબાઈલ પલળે છે એ વાત અલગ છે, પણ હવે હાલે રાખે હું આમાં તો આમાં આવવું જોઈએ બધું, આમાં બધું આવવું જોઈએ. હા, પલળી ગયા ભાઈ. આ જો પાર્થભાઈ આવી ગયા છે.
એલા તો કે
ઓય, આ તો ઝાકું ઝાકું થઈ ગયું, કેમેરો લુકવો પડશે. ઉભા રહ્યો, એક મિનિટ એક મિનિટ.
લોહી નાખ, લોહી નાખ. એલા મને એમ કે તું વાહ હે, અને અહીંયા હું કે અહીંયા દુકાનની નીચે ઊભો છે.
હા, અરે ના, હું અંદર ઊભો તો આજે.
મેં તો ડાયરેક્ટ વારી જ લીધી અહીંયાથી. હું કહું
હા, જો અમારી ગાડીમાં બેગ રાખી દઈએ અંદર. હા, અને હવે આપણે જઈશું. જો તમે જો વરસાદ જોઉં ખાલી કેવો વરસાદ આવે છે જો અહીંયા. એટલે મારી ઉપર નથી આવતો, એટલે વયો ગયો હતો વરસાદ.
જાવ દો ને.
હાલો જાઓ હવે, હાલો નિરાતે મળીએ.
હું નિરાતે હજી તું દેખાડતો કરી એને કે
હું દેખાડું હવે આમાં. આ જો અમારા મોસ્ટ અમીર માણસ છે,
અમીર એમની ગરીબ લોકો,
ગરીબ લોકો.
ગરીબો તમે car બાર લ્યો. આ જો અહીંયા હું કે હું ઘરની બહાર નીકળી ગયો તો, પણ પછી મને લાગ્યું કે સાટા થોડાક વધી ગયા છે, તો પછી મને વિચાર આવ્યો કે હે ને આ કઈ કરાય નહીં, આપણે આપણી પાસે car પડી છે.
હા
તો પછી 2 જ મિનિટની અંદર મેં આને સાઈડમાં મૂકી, સોરી આને નહીં, એફઝેડ ને સાઈડમાં મૂકી અને ડાયરેક્ટ car ને કાઢી લીધી.
જોજો, અને નહીં બાઇક ને એફઝેડ ને. હા
અને આ પાવનભાઈને લેવા માટે હું આવી ગયો.
બરોબર છે.
દેખાતું ન હોય તો લાઇટ કરી દો, આપણી પાસે એ વ્યવસ્થા છે, તો રેવા દો, બંધ કરો.
ના ના દેખાય દેખાય. આપણે અહીંયા આપણે એમ તો આમાં બહુ સુવિધા સારી છે મોબાઈલમાં ને કારમાં બધી કર.
જો આમ જ બગાડવાની, આમ જ સમરા ભટકાય તો રાણો રાણા રીતે, બાકી મૂકવાનું થતું હે જ નહીં.
જો લીવર કાઢી જ લેવાની વાત આવે બાબા. બરોબર છે બરોબર છે.
અને જો આને શું કહેવાય, હવાબાજી.
હવાબાજી હા, એટલે જ કહીએ કે નાની ઉંમરમાં કારું લઈને ના રખડાય, નકર આવા દિવસો થાય.
ભાઈ આ ઉંમરે જ આ ઉંમરે હજી મજા હે ઈ ક્યાંય નથી મારા ભાઈ.
બરોબર છે, બરોબર છે.
પછી તમે 50ની ઉંમરે તમે મર્સિડીઝ ને BMW ના સ્ટેરિંગ પકડો તો હું ગામના. એ વાત અલગ છે કે અત્યારે આપણી પાસે ખાલી 10 લાખ વાળી જ છે, પણ ટેન્શન ના લ્યો, 50 નું થાય એની પહેલા તો હું દેખાડી દઈ લઈને.
હા, લાગશે વાર પણ સે મજા.
આવશે મજા.
તમારે વાંધો નહીં. હાલો તો હવે.
જો આ ઓટો વાળાને ગાલ દઉં કેતા હોય તો આ નો જાય હગે અહીંયાથી, ગરબી ચાલુ હે એટલે તો વાર લાગી.
નહીં નહીં નહીં, આમ અહીંથી આજે બોલ્યો હશે કા? હા, રેડી. ગરબી ચાલુ. હાલો તો નિરાતે મળીએ. ચલો તો બાય બાય કહી ગયો.
Bye bye. ભૂખડ માણસ ખાવાનું એમ નથી કેવું,
પેલા ખાવાનું, બીજું બધું પછી વિચારવાનું.
એટલા ભૂખડ માણસ કે ભાઈને દેખાડતા નથી, ડાયરેક્ટ મોઢાની અંદર ને પેટમાં ડાયરેક્ટ બૂમ.
એમ જ કરવાનું, એમાં પછી બહુ વિચારવાનું ના હોય. એટલે કે આખું બોક્સ ભર્યું હતું, એમાંથી બધું ખાઈ ગયો હું બપોર.
જો હું ગેસ કરવાની ટ્રાય કરું કઈ કઈ મીઠાઈ છે એની અંદર, અહીંયા પાસે રાખો ભાઈ. આ I think છે ને આ મેસૂબ છે,
મોનથાળ કહી દે ને, એ તો સોન પાપડી દેખાય, સોન પાપડી ના દેખાય છે, દેખાય છે.
મોહનથાળ એમ ના કહેવાય, આ સોન પાપડી છે. પછી આ જેલી છે, આને હલવો કહેવાય, હલવો.
હા હા, એ હલવો હતો બીજો, પીળા કલર ખાઈ ગયો.
આ તો એને હલવો જ કહેવાતો છે કદાચ, ના તો એ અલગ.
હા, એ હારી આ દૂધની છે.
આ બરફી છે. પછી આ છે કે
સફરજન, સફરજન કેળું નથી, કેળું નથી.
સફરજન છે આ. પછી આ છે નારંગી અને આ છે બીજી બરફી. કેમ ભાગે અહીં દેખાડ મને, મને બધી મીઠાઈનું નામ આવડે.
બરફી.
આમ જોઈએ
ત્રણ ચાર વસ્તુ ખાઈ ગયો હું, એટલે મારે હવે કંઈક કહેવાય એમ નથી.
એ વાત અલગ છે. પછી કહે કે મારા તો અવાજ ઓલો થઈ ગયો, હું તો બીમાર પડ્યો છું, આના લીધે બી. એ તો અમને કીધું જ નતું, આ તો અમે જોયું તો ખબર પડી.
ઓ my God, એવું છે. હજી હવારે જ ભાઈ લીધું યાર, તમે કેમ આવું બધું કરો મારી માટે? વાંધો નહીં, ચાલો તો નિરાતે મળીએ. અને અહીંયા તમે જો, ખાલી તમે જો, સમજો, આ એક વસ્તુ મેન. આ શું છે પાર્થભાઈ?
દહ ડ્રેગન ફ્રૂટ,
આ શું છે? આ કોઈને ખબર હોય તો કહેજો, આ શું છે ડ્રેગન ફ્રૂટ ને કંઈક કહેવાય, આવું બધા કહે છે, ખબર નહીં હવે શું છે શું નહીં આપણે.
10 ડ્રેગન ફ્રૂટ.
હા, એટલા બધા કોણ ખાવા ખાહે કોણ, વિચાર કરો. અહીંયા પાર્થભાઈ ખાલી એકલા હોય, ખાવા વાળા એકલા માણસ,
નહીં, મને એમ જ ભાવતા, મેં ના પાડી તોય પપ્પા લઈ આવ્યા.
તોય લઈ આવે ધરાડ. વાંધો નહીં, હાઈ લે, હું તો કંઈ વાંધો નહીં, ખાઈ લેવાનું. હમણાં સવાર સુધી બધું પતાવી નાખ્યું.
શાબાશ.
બીજું હું લાવ્યા? આ હું સુધારેલું ડ્રેગન ફ્રૂટ, જો સુધારેલું.
કટિંગ ડ્રેગન.
મને બધું હાલે. ચાલો મળીએ.
2 hours later.
તો ફાઇનલી મિત્રો આપણે ફ્રી થઈ ગયા છે અને જમી લીધું છે. ભૂંગળા બટેટા હતા, મજા આવી ગઈ ખાવાની, તો ખાઈ લીધું છે. અને હવે મારે કંઈ કામ છે નહીં. જો કે બાજુમાં ગરબી હતી તો ગરબી જોઈ લીધી થોડીક વાર, મેં તમને નથી દેખાડી કારણ કે તમે બધા પછી નજર નાખી દો એટલે હું નથી દેખાડતો કોઈને.
क्या बोला तूने?
તો વાંધો નહીં, ચાલો હવે તમે મારી આંખમાં નીંદર જોઈ શકો છો કે લાલ લાલ આંખ થઈ ગઈ છે. પીધા પછીની આંખું નથી, એમને એમ લાલ છે, એટલે કોઈ ખોટી કોમેન્ટ ના કરતા. પણ વાંધો નહીં, ચાલો તો નિરાતે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં લગી બાય બાય.